ચોમાસામાં તો બેહી બેહીને કંટાળો આવે, હું કરે એમ થાય.
ચાલો આડીમ કાઢવા જાય.
પણ કાં જાય?
એ વાત તો સાચી.
ભાઈ લોગ, અહીંયા બેહી બેહીને શું કરે? કેવલાની પાડે તો બહુ આડીમ નીકળે છે. મેં તો ઉખડી હલાવ્યો.
ચાલો આપણે જઈએ.
તમે જાઓ, મેં તો નહીં આવવાનો.
ચાલ દીપલા, આપણે જઈએ.
ચાલ.
ચાલ ગયા. એ લોકો હાથે જાવા તો મારી હો પાડ જોઈ કાઢે. પછી એકલો જ જામ, બધી આડીમ ઉખડી લાવું, ખૂબ ખામ, કોઈ બાપને નહીં આપું.
2 hours later.
કાલે તો આડીમ ચોરાઈ ગયેલી, આજે તો નીંદ ચોરી થવા દે એમ. આજે અહીંયા જ ઉભો રેમ, ઘેર હો નહીં જામ. કોઈ હો દેખાય આડીમ ચોરવા વાળું, લાકડી લાવેલો જ છે, ટીપોરી જ પાડે આજે તો. જોઈ લેવા દે તો હોય છતાં એકાદ વાર. આય હાય. કોઈ નથી. અરે, દાળ ભાત બહુ ખાઈ ગયા એવું લાગતું છે. ચાલ, જરાક વાર અહીંયા જ આરામ કરું. 5એક કલાક પછી આડીમ કાઢવા જામ એટલે મસ્ત નીકળી રહેલી હે, કામ જ થઈ જાય. જોઈ લેવા દે, કોઈ આવતું જ નથી ને.
No, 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 no.
હરખો ચાલ ની, ચાલતા આવડે કે નહીં?
આણે મન ટપલી મારી, હું કામ ટપલી મારી?
કેવલાને હું વાડી કર્યા કરતો હતો?
એ તો સાચું જંગલો કે તે જોતો હતો.
હા, એવું હતું કે?
તો એવું જ હતું ને, જો પહેલા જ કહી દેમ, Arim મળે ને તો ચૂપચાપ કાઢ્યા કરજો. કેવલો આવે ને તો બધાને મારે, તે બહુ ડેન્જર છે. ને Arim મળે ને તો ચૂપચાપ કાઢજો, ને તો અંદર ઘૂસી જાય Arim.
સારું, સારું.
અંશુ, આટલી બે આડીમ. ચાલ આપણે ખાઈ લઈએ.
એક તારી, એક મારી. ચાલ આપણે હવે ઘેર નાહી જઈએ.
ચાલ.
આઈ રી, આઈ રી, એક મયલી.
આઈ રી, મને બે મયલી.
તમને તો બહુ મળે ને, તમારે તો દૂરબીન જેવી જ આંખ કે હું. મને તો એક બી ની મળી ને મછરા કઈ તે અલગ.
બોલવા કરતા હોદની તો મળે કે નહીં?
આઈ રી, મને બીજી બે મયલી. ઓહો, આ બધે બહુ Arim દે હું.
આ બાજુ હો હશે, કેવલો આવી નહીં રહેતા હારું.
હોદની રે, આ બાજુ હું ફાફા માર્યા કરે? આપણે કીએ, આઈ રી, તન જો આવી રહ્યા કરે. ને આપણે ઘેર જઈને ખાવું, ત્યારે તું ગળાવે કરે.
એક તો મેં લાવ્યો ને મને જ માર્યા કરે. ની મળે તો મેં શું કરવાનું?
હું જોઈ, હોદની?
ઓહો હો હો હો. તમે તો એકલા એકલા Arim કાઢ્યા કરો, મને કઈ બી નહીં.
તું તો ચાલ્યા જ કરજે ને, માર જ ખા જાહે.
થોડીક તો કાઢવા દે હવે.
સીધો સીધો ચાલ્યા જ કરજે ને તો હારા જ માર ખા જાહે.
હારું ભાઈ, નાહી જામ, તમને તો પેટમાં જ દુખે.
આવું કે?
કેવલા? ઓ કેવલા, ઉઠ ને. પેલા તારી પાડેથી બધી Arim લેચાઈ.
કોણ? કાં છે?
તે ત્યાં.
કોણ છે? કોણ છે?
મને Arim નથી કાઢવા દીધી ને, હવે તમે જો.
જ્યારે ત્યારે હારાય મારી પાળ પરથી આડીમ જ ચોરી લઈ જાય કર. આજે તો પકડાવ જ જોઈએ, સપાટો સાલાઓને. તે કોઈ ખખડાવતું છે તે દેખાય.
Run. No, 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 no.
કેવલો, હવે નાહો.
લેવાય હા બોરે. કઈ નહીં, હરીને આવો. મારી પાળ પરથી Arim કાઢી ગયેલા છે ને. એટલે તમારી પાળ પરથી Arim કાઢું, પછી મને કહેજો કેવી Arim કાઢી તે.
The next day.
દીકરાઓ, મારી પાળ પરથી Arim ચોરી ગયેલા કે? હવે આજે તમને મેં બતાવું કે બીજાની પાળ પરથી Arim કેમ કઢાય તે.
2 hours later.
આટલી Arim મળી આજે તો મજા આવી ગઈ. ચચડાવું આજે તો તાવીમાં.
પેલા બધા નાહી ગયેલા હે, મારી આડીમ વાળી પાડ કોઈને ખબર જ નહીં હે. બધી Arim ઉખડી લાવું, કોઈને બાપને નહીં આપું. ચાલ, મારી પાડ તો આવી ગઈ. આજ તો Arim ખામ. ઓ, મારે તો બધો પાડો ખોડાટી કાઢલો. આ કોણ હે સાલું? હવે તો એ લોકોને ધીબ્બા જ પડે. હારું, મારો પાડો કોણ ખોડાટી ગયો હે? પેલો કેવલો જ જેવો દેખાય ને. એ કેવલા!
કોણે બૂમ મારી? ઓહો, આ તો ભચ્ચે દે હું. ભૂલમાં એની પાળ ખોડાઈ ગયેલી છે કે હું?
હા, આ તો કેવલો જ દેહું. ઉભરાક, ઉભરાક, ઉભરાક.
ચાલ, નાહવા દે મને, નહીં તો મને મારે.
લે, મારો પાડો ખોઈ દો.
ભાઈ, તારી પાડ ઉતી કે?
આ હાથમાં કોદાળી છે ને Arim છે, એટલે તું જ ખોઈ દો. ચાલ જો બાર.
અરે ભાઈ, મેં તો બીજાની પાડ હોય એમ કરીને જાણી રહેલો, આ તો તારી દે હું.
કોઈ દાડો Arim જોયેલી કે નહીં? આવું ખોડાટીને કઈ કાઢવાનું હોય કે? બે તું બે.
ભાઈ, મેં તો બીજાની પાડ જાણી રહેલો, તો તારી હતી.
હા, વળી મારી જ હતી ને તો. Arim કા હંતાડિયા કરતો છે તું?
જોઈ કાઢી કે?
તો જોઈ જ કાઢે ને તો. મૂક અહીં Arim, મૂક. હાય, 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 મારી પાડ પરથી તો બહુ Arim કાઢેલો દે હું. લા, મને આપી દે Arim.
ભાઈ, આ બધી થોડી Arim આપવાનો, કેટલી મહેનતથી કાઢેલી છે મેં.
बात तो सही है।
તો કઈ નહીં, તો અડધો ભાગ આપ ભાઈ મને.
હારું, ચાલ, ભાગ પાડ લાખીએ.
હા, પાડ.
જો, આ એક તારી, એક મારી, આ બે તારી, આ બે મારી, આ ત્રણ તારી, આ ત્રણ મારી, આ ચાર તારી, આ ચાર મારી, આ પાંચ તારી. બરાબર છે ને ભાઈ?
હા, હા, બરાબર છે.
બરાબર છે ને?
બરાબર છે.
આ મારી, આ છ તારી, આ મારી. બરાબર છે ને ભાઈ?
બરાબર, બરાબર.
હા, ચાલ.
ભાઈ, મારી તો બહુ ઓછી Arim દેખાય ને, તારી તો બહુ જેવી Arim દેખાય ને.
તાર દેખાત જ વેચેલો છે, મગજમારી કરતો જ નહીં ને, તાર કોદાળો મારી કાઢા. બરાબર જ તો વેચી, તારે દેખાત વેચી કે નહીં વેચી?
સારું, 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 બરાબર.
આપણા હાથે મગજમારી નહીં કરવાની.
ठीक है, समझ गया।
ભાઈ, એક કામ કર, આ મને બધી Arim આપી દે, મેં તને બે પોટલીના પૈસા આપી દે.
પોટલી?
No, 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 no.
ક્યારે પૈસા તું આપે મને?
હમણાં જ આપી દેમ તને.
હમણાં તાત્કાલિક હાથો હાથ આપતો હોય તો આપી દેમ.
હારું હારું, તને હાથો હાથ આપું, પણ મને બધી Adim જોઈએ હમણાં જ.
હા, ચાલ લાવ, પૈસા લાવ. Arim તને મેં આપી દેમ બધું. આ લે. સાલા, તે પોટલીના પૈસા થઈ ગયા. બહુ ભારે સ્કીમ પાડી. એની પાડની Arim એમ જ ચોંટાડી દીધી. Adim તો મેં કાલે ઉખેડી કાઢા. પોટલી તો હવે પોટલીના થઈ ગયા એટલે વાત પતી ગઈ. ચાલ, આજે જામ ને ધરાઈને પોટલી પીમ. ચાલ, આજે તો પોટલીના થઈ ગયા. દારૂ કડક, દારૂ કડક, પોટલી કડક, પોટલી કડક, ધરાઈને પીમ.